હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. 13 જાન્યુઆરીએ એસએમસીએ રણોલી જીઆઈડીસીમાં શરાબનો જથ્થો ઝડપી પાડ્યો, ત્યારે ફરાર આરોપી કૃણાલ કહારને બદલે કૃણાલ ગોડિયા કોર્ટમાં હાજર થયો. સમગ્ર મામલે કુલ 7 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી, ત્યારે બુટલેગરના પાર્ટનર તરીકે કૃણાલ કહારને વોન્ટેડ જાહેર કરાયો હતો. પોલીસે કૃણાલ કહારને બદલે કૃણાલ ગોડિયાને ઝડપી પાડ્યો, ત્યારે 31 તારીખે કૃણાલ ગોડિયાને કોર્ટમાં હાજર કરાયો. પિતાના નામ અલગ અલગ હોવાથી ભૂલ સામે આવી છે. અદાલતને ગેરમાર્ગે દોર્યા કે મિલીભગત, તે અંગે એસએમસીના અધિકારીઓ તપાસ હાથ ધરી છે. કોર્ટમાં આરોપી બદલાઈ જવાના મામલે પોલીસનો મોટો ખુલાસો હાલ સામે આવ્યો છે, જેમાં સયાજીગંજ પોલીસ મથકના પીઆઈ રવિરાજસિંહ ગાયકવાડનું નિવેદન સામે આવ્યું છે. એસએમસી રેડમાં 5 આરોપીઓ ફરાર છે. કૃણાલ ગોડિયા 30 તારીખે કોર્ટમાં હાજર થયો અને એસએમસીની રેડ વખતે પણ તે સ્થળ પર હાજર રહેવાનું કોર્ટ સમક્ષ કબૂલ્યું છે. પોતાનો ગુનો કબૂલી કોર્ટ સમક્ષ સરેન્ડર કર્યું હતું. હજુ પણ કૃણાલ કહારની ધરપકડ બાકી છે અને તે ફરાર છે. કોર્ટમાં આરોપીઓ બદલાયા જેવી ઘટના જ નથી, ત્યારે આ સમગ્ર મામલે નિવેદન સામે આવ્યું છે અને મોટો ખુલાસો હાલ સામે આવ્યો છે.
ગઈ તારીખ 13ના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલી. તેમાં કુલ 32 લાખનો દારૂ તથા મુદ્દામાલ સહિત કુલ 52 લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલો. આ ગુનામાં સ્થળ ઉપર કુલ 4 આરોપી અટક કરવામાં આવેલ, તે સિવાય અન્ય આરોપી નાસ્તા ફરતા દેખાડેલ હતા. આ ગુનામાં ગઈ તારીખ 31ના રોજ, 30ના રોજ આરોપી કૃણાલ અશોકભાઈ ગેડિયા, જે નામદાર કોર્ટમાં સમક્ષ રજૂ થાય છે અને પોતે આ ગુનામાં સંડોવાયેલા હોય તેવી માહિતી કોર્ટ સમક્ષ રજૂ કરતો હોય, જેથી નામદાર કોર્ટના હુકમ મુજબ આરોપી મેળવી અને આ ગુનાના કામે કોર્ટને આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમજ આ જ નામના અન્ય એક આરોપી હોય છે કૃણાલ રમણભાઈ કહાર, જે આ ગુનામાં સંડોવાયેલા હોય તેને પણ પકડવાના બાકી છે. આરોપી કોઈ બદલાઈ ગયેલ નથી, આ આરોપી પણ અલગ છે અને બીજો જે આરોપી છે કૃણાલ રમણભાઈ કહાર, જે પકડવાનો હાલ બાકી છે, તેની શોધખોળ ચાલુ છે.